કેસેટના સંગીત પ્રેમીઓને સ્ટુડિયો સિદ્ધાર્થના નમસ્કાર.
આજના સરસ મજાના કાર્યક્રમમાં સૌ સાથે મળી હાસ્યની વરમાળા પહેરીએ. માણસોના શરીર ઉપર એ ઘણી વખત જોક થતી હોય છે. અમારી બાજુમાં જ એક બેન રહે છે, એક તો કાળા ડિબાંગ કહું છું, ધોરા લુગડા પહેરે તો કોકને દેખાય, નકર કોક એની માથે ચડી જાય, એ કોકની માથે ચડી જાય. પાછું શરીર કેવું, એકસો ને છોતેર ટન તો વજન એનું, ક્યાંય હમાય નહીં. શેરીમાં નીકળે તો માણા ભેગું થઈ જાય, ભીતમાંથી ચૂના ઉખેડી લે કોક ગલીમાંથી હાલતી હોય તો. હવે ઈ બેન એકવાર આયલા જતા હતા ને વાહે ત્રણ ચાર છોકરા આયલા જતા હતા. એને એમ કે કંઈક મસ્તી કરશે, એટલે ઓલા બેન ખારા થયા કે હે છોકરાઓ કેમ વાહે આવો છો? છોકરાઓ કે અમે ક્યાં વાહે આવીએ છીએ, અમે ત્યાં છાંયે છાંયે આયલા આવીએ છીએ. અમુક હંચોડો છાંયો થઈ જાય, છોકરા રમવા માંડે. હમણાં એક ભાઈ જ્યોતિષ આગળ ગયા, લે આમ હાથ ધૈરો, એ કે જુઓ તો, એ કે પેલા હાથ ધોયા આવો આવો હાથ કારો ઉપાડી કે નહીં કે આવો જ છે કારો, એ કે ધોવાની ક્યાં કરો છો? કે તો કે આમાં જ કાંઈ દેખાતું નથી, સફેદ લીટીથી કાંઈક આંકવું પડશે હાથમાં તો ખબર પડે કે આ રેખા ક્યાં છે ને. એ કે ભાઈ એવું કાંઈ કરવાની જરૂર નથી, કે મને ખાલી એટલું જોઈ દો કે મારી ઘરવાળી છે ને મારી યારે કજિયા બહુ કરે છે, ચોવીસ કલાક બાજતી જ હોય મારી યારે. કે જ્યોતિષ કેમ કરો, તમારું કપાળ જોઈને કહી દઉં છું, એ વાળ આઘા કરો, જરાક વાળ આઘા કરો, કે માથું ઓરી લેતા નહીં ક્યાંક કપાળમાં જોઈને. થોડીક વાર થઈ એટલે જ્યોતિષ કે કાંઈ ચિંતા કરવા જેવું નથી, કે એક તમને એવો મંત્ર દઉં છું ને, મંત્ર ખાલી જપો એટલે તમારી ઘરવાળી પડખે ન ચડી ગઈ, કોઈ દી ઝઘડો નહીં કરે, મજાનું. બીજે દી પાછો આવ્યો, ઈ કે તમે આ મંત્ર જપવાનું હાલ ક્યાં ગાયલું? અરે પણ એ કે એ મંત્ર જપવાનો મને ટાઈમ દે તો જપું ને. કે ચોવીસ કલાક બાજતી જ હોય છે. જ્યોતિષ કે તો હવે કાંઈ ન થાય બાપા, જવા દે.
નકામાં ક્યાંક મારા ઘરમાં કજિયા ગાલીશ. એકાદ સસરા જમાઈની વાત લઈ લઈ. એક ભાઈ એની વહુને ફડાકો નાખ્યો એક ફેરવીનો, પાંચ આંગળા ઉઠાડી દીધા. માણા ભેગું થઈ ગયું, અડોશ પડોશ વાળા આવ્યા, એ કે તમે ખાટકી છો, કોણ છો, આમ મરાતું હશે? ત્યાં તો એના સસરા આવ્યા, એ કે શું કર્યું? કે કાંઈ નહીં, ઝાપટ મારી લીધી. કે એટલે જમાઈને કહે જુઓ તમને સમજાવી દઉં છું, હું ન બોલું ત્યાં સુધી સારો છું, પણ એક વાત તમને કહી દઉં, આજ પછી જો કોઈ દી છોકરીને હાથ અડાડ્યો છે એટલે રૂપિયા પાંચસો એક એક થપાટના લઈશ. જમાઈરા સમજી ગયા ને બે ત્રણ વર્ષ થયા ને સાવ શાંતિઓ ઘરમાં, કોઈ હારે બોલે નહીં, ચાલે નહીં, કાંઈ વાત ન કરે. છોકરીએ પછી સામેથી કીધું એના બાપને કે હવે આવજો હોય કે જમાઈ સુધરી ગયા છે, કે કાંઈ બોલતાય નથી એક શબ્દ કોઈ દી. ત્યારે સસરા આવ્યા કે વાહ જમાઈ રાજ, બે ત્રણ વર્ષ જોયા તમને, એક શબ્દ બોલ્યા નથી કોઈને, બહુ સુધરી ગયા નહીં. જમાઈ કે હું પૈસા ભેગા કરું છું, એક દી એવી કૂટવા માંડીશ ને ધંધે લાગી જશો તમે બધા. હમણાં તો કહું છું, એક ભાઈ કહું છું હળિયા પટ્ટી હાંફતા હાંફતા ઘરે આવ્યો. એના વાઈફ કે શું છે, કોકને લગાડી દેશો. એ કે ગાંડી થામા ગાંડી થામા એમ કહેતી નથી, આઠાના બચાવ્યા. શેના બચાવ્યા? હવે એ કે બસની લાઈનમાં ઊભો થઈ કે આપણો વારો ન આવ્યો તો બસની વાંહે હળી કાઢી. એના વાઈફ કે મૂર્ખા છો મૂર્ખા. એ કે એમાં શેનો મૂર્ખો? એ કે અરે ટેક્સી વાય આવ્યા હોત તો સાડા ત્રણ રૂપિયા બચત ને. એમ કરે બિચારો, કાલથી ટેક્સી વાય આવે. નાના નાના છોકરા બહુ જોક કરતા હોય. બે છોકરા હમણાં હું એકવાર ફિલ્મમાં બેઠો હતો ને તો મારી આગલી સીટમાં બે છોકરા બેઠા હતા નાના નાના. હવે એવો સરસ મજાનો સીન આવ્યો ને, થોડી ઘણી વાતચીત થઈને એમાં કંઈક ઝઘડો શરૂ થયો ઘરમાં. તે ઓલા હીરોએ ફેરવીને હિરોઈનને એક ઝાપટ મારીને તો આગળ ઓલા છોકરા હતા ને એમાંથી એક છોકરો કે કે એ પિન્ટુ જોજે હોય કે હમણાં મમ્મીની જેમ હામો ખડાકો મારશે. હા સારું, બાળકોને જેવા સંસ્કાર દે હું બહાર કે. બેનપણીઓ બે વાત કરતી હતી. એક બેનપણી કે કાં જમના તારો વર આવી ગયો નહીં જેલમાં જ છૂટીને? જમના કે હા એ જો ને ક્યાંય પગ વારીને બેહતા નથી.
એ શું કોઈ પગ વારીને બેહવાની જગ્યા છે? હમણાં એક ભાઈનો કોર્ટમાં કેસ હાલતો હતો, પાંજરામાં ઊભો કર્યો હતો. એટલે જજ સાહેબ કે શું તમારા વાઈફ હારે તકલીફ છે ભાઈ? ઘણા દી સહન કર્યું આપણે. તો કે નહીં, બધું પૂરું થઈ ગયું ભાઈ, હવે આપણે ધોરે દીએ જોઈએ જ નહીં, નહીં મને એ ખપે જ નહીં બાપા, જવા જ દ્યો એને. બહુ માથાકૂટ થઈને ઘણી બધી દલીલો થઈ. ઓલા ભાઈ કે મારે કાંઈ સાંભળવું નહીં, તમે તમારે તમારો નિર્ણય જાહેર કરો જજ સાહેબ. એટલે જજ સાહેબ કે જો તમારે હવે રાજી ખુશી છૂટું જ પડવું છે તો પડી જાઓ, કાંઈ વાંધો નહીં, પણ એક વસ્તુ છે કે તમારે તમારા વાઈફને હું ભરણ પોષણના એક સો રૂપિયા બાંધી આપું છું. ઓલા ભાઈ કે નામદાર આપની મહેરબાની છે, કે બનશે તો પચીસ પચાસ હું આપીશ. હું આપીશ એ બધા તારે જ દેવાના છે, કાંઈ જજ સાહેબ થોડો દે. લે ઓલા જજ સાહેબને જ વહીટો. અરે કહું છું આમાં કોઈક દી નોકરીઓ વહી જાય જજ સાહેબની. હમણાં એક ભાઈ મને ભેગા થયા બજારમાં, મને કે વસંતભાઈ, મેં કીધું બોલો. એ કે મને એમ થાય છે આખા ઘરને હરગાવી દઉં. મેં કીધું પણ કારણ ખરું કાંઈ? મને કે એમ થાય છે કે હું હરગાવી જ નાખું બધું. મેં કીધું થયું શું? મને કે ઘરવાળી યારે ઝઘડો. મેં કીધું શું માથાકૂટ શું હતી? અરે મને કે પ્રાઇમસ હરગાવો, મેં ના પાડી. તું એક પ્રાઇમસ નથી હરગાવી શકતો, એ શું તંબુરો ઘર હરગાવી શકી રાખો? હમણાં એકવાર નિશાળમાં કહું છું, માસ્ટરે રણછોડને ઊભો કર્યો. એ કે રણછોડ ઊભો થાજો અહીં. એ કે હું અહીંયા ડીશમાં બે ઈંડા મૂકું અને આ કપમાં ત્રણ ઈંડા મૂકું તો ટોટલ કેટલો થાય? રણછોડ કે મારા બાપુને પૂછવું પડે. ઓલો શિક્ષક કે એમાં તારો બાપ ક્યાં વચમાં આવ્યો? આ સીધી વાત છે કે ડીશમાં બે ઈંડા મૂકું અને કપમાં ત્રણ ઈંડા મૂકું તો કેટલા થાય, એમાં તારો બાપ ક્યાં આવ્યો વચમાં? રણછોડ કે મારા બાપુને તો પૂછવું જ પડે. પણ આમાં તારો બાપ ક્યાં વચમાં આવ્યો કાંઈ સમજ પડે કે તારે બધું આ શીખવાનું છે. હું એમ કહું છું કે આ ડીશમાં બે ઈંડા મૂકું અને આ કપમાં ત્રણ ઈંડા મૂકું, એમાં તારા બાપને ક્યાં લઈ આવસ વચમાં? એનું કારણ એને મને કીધું છે કે દીકરા તને કંઈક નવીન જાણવા મળે ને તો તારે સૌથી પહેલાં મને વાત કરવી. બોલો માસ્ટર કે પણ આમાં નવીન છે શું? તો કે કાં સાહેબ તમે ઈંડા મૂકો એ નવીન ન કહેવાય? મારા મિત્ર એક છે પાઠકભાઈ, બહુ મજાનો માણસ, દાંત જ કાઢતો હોય, દાંત જ કાઢતો હોય, દાંત કાઢી કાઢીને દેશની પથારી ફેરવી નાખી. પણ જઈએ જુઓ તે દાંત જ કાઢતો હોય, મને કોઈક દાંત કાઢે ને એ ગમે. હમણાં એક દી પાઠકને કંઈક માથાકૂટ, ધોર બહુ કરે પાઠક, એ રાજકોટ આવતો હશે ક્યાંક, એટલે સૌથી પહેલા કંડક્ટર હારે ધડ કરી. એ કે તમને આ ટિકિટ કાપતા કાપતા ઊભા ઊભા ને બધું ફાવે નહીં કે.
તો કે એ તો ફાવે જ ને, અમારો ધંધો છે એ કે શું, પણ કંઈક પડી જાવ. ઓલો કે ભાઈ ના પડીએ, માથાકૂટ કરવા ને કોકના પૈસા ભૂલાવી દઈશ કે શું. પણ આ પાટકો એવો ધડકૂટ્યો ને મૂકે નહીં. થોડીક વાર થઈને એટલે કંડક્ટરને કહે આમ તમને ખબર પડી જાય નહીં સ્ટેશન આવી ગયું એટલે ટકોરી મારવી ના ને બધું, ધ્યાન તો ઘણું રાખવું પડે નહીં. કંડક્ટરનો મગજ ગયો એટલે ડ્રાઈવરને કે આને આગળ લઈ લે ને બાપા અહીંયા તારી પાસે. પાટકાને ત્રણ જણા ટીંગા ટોરી આગળ બેહારી આવ્યા. એને તો કોઈક જોતું જ હોય, ડ્રાઈવરને જાય લો. એ કે તમારે આમાં માની લ્યો કે બસ કંઈક મોડી પહોંચે તો ઓવર ટાઈમ મળે. અને ઓલા ડ્રાઈવરની આંખમાં પાણી આવી ગયા, કારણ કે આ હું પ્રેમથી પહેલી વાર કોકે પૂછ્યું હતું, કારણ કે નકર તો પેસેન્જર એવી જ વાતો કરતા હોય, જટ પહોંચાડજે ને આમ કરજે ને તેમ કરજે ને આંચકા ન લગાડજે ને. તમને તો પ્રોવિડન્ટ ફંડ મળતું હશે નહીં? એટલે ઓલો કે હા મળે નહીં કે. અચ્છા પછી આ લુગડા બુગડા ખાખી દે પછી ધોવાના ધોલાઈના પૈસા આપે? બકરી ઉપર ચડી ગયો અને ઊભો થઈને કે આને બાયણે કાઢો. બાયણે જાતા જાતા કે આ બસ પછી રાજકોટથી કઈ ઉપડે? એટલે ઓલો કંડક્ટર કે એને કેજો માં નકર પાછો ચડશે, કે આ બસનો છે ને છેલ્લો ફેરો છે, હવે ક્યાંય જવાની જ નથી. દારૂડિયાની એકાદ વાત કરી દઉં. મારા એક મિત્ર છે પ્રભુદાસ. પ્રભુદાસ દારૂ બહુ પીએ, નામ પ્રભુ પણ ઘૂંટડા ટડકાવતો જ જાતો હોય. બિયર બાર જુએ એટલે ગાંડો થઈ જાય શું. પછી અંદર કોઈ હોય કે ન હોય, બંધ થઈ ગયું હોય તો થોડીક વાર ઊભો રહીએ અહીંયા. એવો દારૂનો શોખીન, એટલો ઢીચીને ઘરે આવે ને પછી ઘરે આવે ને પછારી ગોતે ને એ માંડ માંડ મેળ કરે. એક દી એની વહુને એમ થયું, સવારના પોરમાં છાપામાં જોયું ને તો દારૂનો લેખ આવ્યો હતો, શું દારૂ કેટલો નુકસાનકારક છે બધી વાતો લખી હતી. એટલે એના વાઈફને એમ થયું કે જો આ લેખ વાંચી લે ને તો આ ભાઈડો સુધરી જાય, કે શું મોજ આવી જાય. સવારના પોરમાં ઓલો ઉઠ્યો ને એટલે છાપું દીધું, એ કે આ જોયું વાંચ્યું? વાંચીને પછી જોશથી રાડ પાડી હોય કે આજથી બંધ. તો કે શું દારૂ? તો કે નહીં છાપું. ઓલાને એમ બિચારો સુધરી ગયો છે, છાપું બંધ કરાવી દીધું. હમણાં એક ભાઈ હોટલમાં જઈને વેઇટરને કહે ઇટલી લઈ લે, ઇટલી ઇટલી એમથી આવડી નાનકડી લઈને આવ્યા હો. એટલે ગટો ભરી ગયો એમનો, એક જ ઇટલીનો સંભાર તો આવવાય ન દીધો હજી. ઓલાને કહે મને તો કાંઈક એવા સમાચાર હતા કે તમારી હોટલમાં મોટી મોટી ઇટલી મળે છે. કે તો કે એ બરાબર છે, તમારી વાત સાવ સાચી, પણ તમે છે ને ખોટા ટાઈમે આવ્યા. એ કે તો કેમ ખોટા ટાઈમે? એ કે તમે વદમાં આવ્યા છો, વદમાં. એમાં વળી વદ ને સુદનું શું છે? તમે જો સુદમાં આવો ને તો મોટી એટલી મળે. તમે હોટલનું નામ નથી વાંચ્યું, વાંચ્યું હોટલ પંચાંગ. એટલે જેમ પાછું ઘટતું જાય એમ બધું ઘટતું જાય કે અમાસ નથી તો ખાલી તમારે હામાં જોઈને પૈસા લઈ લે છે. નહીં, અમારા શેઠ પંચાંગ મુજબ જ હાલે, ખાલી ઇટલી કયો એટલે સીધા પૈસા જ લઈ લે. નિશાળમાં હમણાં એક શિક્ષક ચંદુને કે ઊભો થાજો, ચંદુ બાંકડા ઉપર ઊભો થઈ ગયો. એટલે માસ્ટર કે બુરાઈમાં કાંઈ ખબર પડે તને? બુરાઈમાં બુરાઈ કોને કહેવાય, અકસ્માત કોને કહેવાય? ચંદુ કે હા, મજાની ખબર પડે. કે તો કે કે જોઈ. ચંદુ કહે કે સાહેબ એવું છે ને કે જો આપણી આ નિશાળ છે ને એમાં આગ લાગે ને અત્યારે તો એ અકસ્માત કહેવાય. અને પછી બુરાઈ તો કે સાહેબ એ આગ લાગે ને એમાં પછી બધું બળી જાય ને એકલા તમે જીવતા રહી જાવ ને એ બુરાઈ કહેવાય. શિક્ષક ભાગી ગયા, પીરિયડ અધૂરો મૂકીને વ્યા ગયા કે આમાં કોઈને ભણાવવા જેવા નથી. ડૉક્ટરની વાત કહી દઉં, ડૉક્ટર દર્દીને કાંઈ સમજાવતો હોય બહુ સમજાવીને એવું ગોટે ચડાવે, એવું ગોટે ચડાવે. એ કે કાલે તમે શું જમ્યા હતા? તો ઓલો કહેવાય આજ સવારે જમ્યો એ યાદ નથી, વળી કાલનું ક્યાં કરે છે? એટલે વળી માથાકૂટ મૂકી દે ને વળી ખોટે ખોટે રબરની હથોડી બેક વાહામાં મળે ને ઓલું છાતી ઉપર કાંઈક સ્ટેથોસ્કોપ મૂકે ને. એક ડૉક્ટર તો કહું છું એટલે ઓલાને કે દર્દી જે હુવડાવ્યો ટેબલ ઉપર, એ કે તમે પતી ગયા છો. ઓલા ભાઈ કે હવે હું તમારી યારે વાત કરું છું ને શું પતી ગયા છો? એ કે અરે પણ કાંઈ તમારા ધબકારા નથી, નાડી બાડીના બધું બંધ થઈ ગયું, જુઓ કાંઈ સંભળાતું જ નથી. એટલે દર્દી કે ભાઈ તમે ઓલું કાનમાં સ્ટેથોસ્કોપ ચડાવો તો ખરા, એમ નમ તે વળી ચડાવ્યું તો કે ના ના જીવો છો. એ કે આમાં જરાક ધ્યાન ન રાખે તો પતાવી દઈએ.
એમણે જો એક હોટલમાં એક ભાઈ ગયા ને ભાઈના હાથ બે કપાયેલા, બે થાય જ જઈને વેઇટરને કહે ચા લઈ લ્યો. વેઇટર ચા લઈને આવ્યો. એટલે વેઇટરને કહે તમને વાંધો ન હોય તો તમને તો જુઓ છો ને મારી હાલત, એ મને જરાક ચા પાઈ દેશો. વેઇટરને બીજાને દયા આવી, બે હાથ નથી, બિચારો અપંગ માણસ છે. વેઇટર કે કાંઈ વાંધો નહીં, એમાં શું છે, અમારી ફરજ છે, વેઇટરનો અમારો ધંધો જ છે. શું ચા પીવડાવી. પછી વેઇટરને કે તમને વાંધો ન હોય તો મારા ખિસ્સામાંથી રૂમાલ કાઢીને જરા મોઢું લઈ દેશો. વેઇટર કે કાંઈ વાંધો નહીં, અમારી ફરજ છે, અપંગોની સેવા કરીને કંઈ કરશું. રૂમાલ કાઢ્યો, મોઢું બોઢું લઈ દીધું, પાછો જરા રૂમાલ રાખી દેશો. ભલે ભલે કાંઈ વાંધો નહીં, હવે જરાક અમારી પાછળની ખિસ્સી છે એમાંથી પાકીટ કાઢો ને તમારે પૈસા જે થતા હોય લઈ લ્યો ને. ખિસ્સીમાંથી પાકીટ કાઢ્યું, પૈસા લઈ લીધા, પાછું જરા રાખી દો ને પાકીટ. પછી બધું પતી ગયું એટલે પેલા ભાઈ વેઇટરને કહે આટલામાં બાથરૂમ ક્યાં છે? ભાઈ ગયો વેઇટર, મેનેજરને તેડી આવ્યો હોય કે હવે તમે સંભાળવાના, આપણે એના ઘણા કામ કરી દીધા બાપા. એટલે ઘણી વાર જોજો મહાત્માઓ બધાને સમજાવતા હોય. એક મહાત્મા એકવાર કંઈક પ્રવચનમાં કહેતા હશે કે બધા પર પરોપકાર રાખવો જોઈએ, દયા રાખવી જોઈએ, કોઈ તમને ખરાબ કાનમાં વાત કહે તો એક કાનમાં નાખવી ને બીજા કાનમાંથી કાઢી નાખવી, કોઈક તમને ઝાપટ મારે એક ગાલ ઉપર તો બીજો ગાલ ધરી દેવો, કોઈ તમને એક આંખ મારે તો બીજી આંખ બંધ કરી દેવી. એક ઓડિયન્સમાંથી ભાઈ ઊભા થયા, એ કે કોઈક નાક ઉપર ધુંબો મારે તો સંતના નાકમાંથી છેડા નીકળી ગયા. બીજું નાક કાઢવું ક્યાંથી? હમણાં એક ભાઈને ત્રણ ઇનામ મળ્યા છોકરાને, રાજી થતો ઘરે આવ્યો. એના બાપુ કે વેરી ગુડ, ત્રણ ઇનામ? તો કે યસ. તો કે આ શેનું છે પહેલું ઇનામ? તો કે પપ્પા એ મારી જોરદાર યાદ શક્તિ છે ને એનું. એ કહે. તો કે આ બાકીના બે? એ કે એ નથી યાદ આવતું શેના આપ્યા. તારી યાદ શક્તિની તો શું કહું. હમણાં ચાર પાંચ મિત્રોની વાત કહી દઉં. મિત્રો બધા અંદરો અંદર ભેગા થયા હતા, વાતો કરતા હતા કે આપણે શરત મારીએ બધાએ સાંજના એક એક ઈંડું મૂકવાનું. તો કે ઈંડું ન મૂકે તો કે ન મૂકે એ આજ સાંજના પાર્ટી દે બધાને. પાંચેય મિત્ર સાંજના ભેગા થયા, બધાએ એક એક ઈંડું રાખ્યું હંતાડીને કે લ્યો આ મેં મૂક્યું, આ મેં મૂક્યું. અમારો ભાઈબંધ હસું હલવાણો, ઈ કે મેં કાંઈ ન મૂક્યું. તો કે કા? ઈ કે હું તો કુકડો છું.
વાંચો બાપા, કોઈના પૂતળા ન મુકાય. કહું છું, મારા જામનગરમાં જ છે હમણાં એક મારા ખાસ મિત્ર છે, કંજૂસ બહુ કહું છું, થૂક નાખે તો પાછું ઉપાડીને ખાઈ જાય, એવો કંજૂસ હો. કે એની શમશાન યાત્રામાં એ કે ચોખ્ખું વસિયતનામામાં લખ્યું હતું કે મને ચાર જણા ઉપર જો બની શકે તો ત્રણ જણા જ ઉપાડવો, ચોથા એ ખોટો ધક્કો ન ખાવો. અરે ભાઈ કે ત્રણ જણા થોડું ઉપડે, કઈ ખાંગા થઈ જાય છે થઈ જાય. એમાં કુદરતી વસિયતનામાનો હિસાબ ન રહ્યો ને ગુજરી ગયા એટલે ચાર જણા એ બે જણા બીજા કે કોક રામ રામ બોલવા તો હાવ એમ શેઠ તો લખે, આપણે થોડું કરે. એ છ જણા થયા ત્યાં તો અર્ધ વચ્ચેથી બેઠા થયા, ના પાડી હતી ને ધર્મથી ઓલા બે શમશાને વ્યા ગયો, આગળ એકલા આયલા જતા હતી. આ નહીં જીવવા દે કઈ વાતે માણસને. હમણાં એક મિત્રે બીજા મિત્રને કીધું, ઈ કે કચરામાંથી ગેસ બને એ સાચી વાત? ઈ કે ગોટે ચડી ગયો. એ કે શું કેસ? તો કે કચરો કચરો હોય, કચરામાંથી ગેસ બને એ સાચી વાત છે. એટલે ઓલો બીજો મિત્ર કે જો કચરામાંથી ફિલ્મ બને, નાટક બને, ટીવી સિરિયલ બને તો ગેસ શું કામ ન બને? પણ ઘણી માણસોની જીભ અચકાતી હોય ને, મારા એવા ગોટે ચડાવ્યો કે મારા એક મિત્ર છે, મેં ના પાડી, તારે મને ફોન તો કરવો જ નહીં, મને તો કેવું જ નહીં ફોન કરજે. આપણે એને ફોન કરીએ એટલે પોણી કલાકે હેલો કે ત્યાં ત્રણ મિનિટ થઈ જાય. કોઈ દી અમે વાત હરખી કરી જ ન કે મૂળ વાત તો ભૂલાવી જ દઈએ. એ શરૂઆત શું કરે ખબર છે? વસંતભાઈ. એટલે મેં કીધું બોલ ભાઈ, કારણ કે મારે હમું એમ જ બોલવું પડે, નકર ઓપરેટરને મજા ન આવે. અને પછી આમ કરે એટલે મેં કીધું શનિવાર. મને કે ના ના સિત્તાવીસ તારીખ. એટલે મેં કીધું શું છે? મને કે પ્રોગ્રામ છે એ કે. એટલે મેં કીધું પણ જો પછી કેન્સલ ન થવું છે. મને કે નહીં નહીં શ્યોર છે એ કે. મજાનું. પછી છવ્વીસ તારીખે વળી પાછો ફોન આવ્યો, મને કે કેન્સલ. તેથી તું કહેતો તો સિહોર છે પ્રોગ્રામ, કેન્સલ કેમ થયો? મને કે એમ સિહોર નહીં, સિહોર, સિહોર, ભાવનગર આગળ સિહોર છે ને ઈ. વાહ, તો આવી રીતે હલવાવી દે, બોલ લેવા જેવા વગરના. હમણાં એક ભાઈ રેડિયા વાળાની દુકાને ગયા કે રેડિયો બતાવો, રેડિયો હાઈ ક્લાસ, પણ એક ધ્યાન રાખજો એ કે બહુ ઝાઝા સ્ટેશન વાગે ને એવો દેજો હાઈ ક્લાસ. ઓલા આ ખખડધજ રેડિયો ઉતાર્યો, સાત આઠ બેન્ડ વાળો, માલિકો વીસક ચાપુ ને એ કે તમારું આખું કુટુંબ ચાપુ દાવી રાખે તૂટે નહીં એવો.
આપી દીધો રેડિયો. ત્રણ ચાર દી પછી આવ્યો પાછો, તમે તો ગજબ ના લાગો છો રેડિયાવાળાને. કે કેમ? હવે એ કે આમાં પાંચ પાંચ સ્ટેશન ભેગા વાગે છે. તમે તો કીધું તું કે જાજા સ્ટેશન વાગે એવો દેજો. અરે ભાઈ, આમ જાજા વાગે એમ નથી કીધું. શેઠની એકાદ વાત લઈ લઉં. શેઠ નોકરના સંબંધો બહુ સારા હોય. મારા એક મિત્ર છે, મને કે ક્યાંય વસંત નોકરી નથી મળતી. મેં કીધું આપણે એક ઓળખાણ છે શેઠની, તું જા. પણ મેં કીધું કામ બહુ કરાવશે. તો મને કે હું કામથી ક્યાં બીઉં છું, શેઠથી બીઉં છું. નક્કી કરાવી દીધું, શેઠની નોકરીએ રખાયો. પહેલો જ દિવસ હતો એટલે શેઠ કહે જાઓ લેવા થેલી ઉપાડો, શાક બાક લઈ આવો. એ કહે શાકનું ને એવું કામ નહીં ક્યાં આપણે વાત થઈ હતી કે એ મને ના ફાવે, એ કે નકામું, મને તો અહીં કોઈ દી શાક લેવા ગયો નથી, એ કે નકામું હતવારી ધૂતી લઈ કે શું. એટલે શેઠ કેમ તો વાત સાચી છે, નવો નવો છે, ક્યાંક આપણા પૈસાનું બૂચ મારીને આયલો આવો છે. એ કે મજાનું શેઠ શાક લઈ આવ્યા બજારમાં જઈને. તો કે હવે એમ કરતું તેલ ને એવું તો લઈ આવીશ ને બજારમાંથી. કે તેલ તો કે હા માથામાં નાખવાનું ને. અરે ભાઈ શાકનું તેલ મૂક ને માથા ઉપર. શેઠ તેલનો ડબ્બો ખેંચી આવ્યા બજારમાં. તો કીધું એમ કર હવે આ થોડાક લુગડા ધોઈ નાખ. એ લુગડા આમ કોઈ દી ધોયા તો નથી, પણ આ શેમાં નખાય? પાણીમાં નખાય ને? ના ના, એ કે આમાં રસોડામાં ગેસ ઉપર નખાય. શેઠ કે આને કાંઈ નહીં મેળ, એમ કર દાળ ભાત તો બનાવતા આવડે ને, એ તો બનાવવા લે, એટલું તો કર. દાળ ભાત મૂકી દો, લાવો તો તમે બહુ કયો છો, તમે કોઈ દી બનાવ્યા નથી, બે ભેગા જ કરું ને દાળ ને ભાત. શેઠ કે તું મારે કાંઈ જોતું જ નથી બાપા. શેઠે દાળ ભાતે બનાવી નાખ્યા, શાકે બનાવી નાખ્યું. પછી શેઠ કે હાલ હવે થોડુંક જમવું છે તારે? એટલે નોકર કે હાલો લ્યો, વળી તમને એમ થાય જમી લો, વળી તમને એમ ન થાય કે બધી વાતની ના જ પાડે છે. લે પલાઠી વાળીને જમવા બેસી ગયો શેઠની હારે. આમાં સમજ નથી પડતી શેઠ કોણ છે નોકર કોણ છે. ઘણા તો વાતો કરે એમાંથી આપણને દાંત આવે. લે હમણાં બે મિત્રો વાત કરતા હતા. એક મિત્ર કહે કે બાળક છે ને બાળક એ માના પેટમાં હોય ને ત્યારે એના વર્તણૂક જે માતાની હોય ને એ બધી અસર બાળક ઉપર થાય. કે ઓલો બીજો કહે જવા દે ને હવે, હાવ ખોટી વાત છે. હું હું મારી માના પેટમાં હતો ને તો મારી માં છે ને ઓલી જૂની ગ્રામોફોનની ઘસાઈ ગયેલી રેક રેકર્ડ સાંભળતી હતી. એને જ બિચારાને ખબર ન હોય અસર થઈ કે ન થઈ.
કવિ સંમેલનની એકાદ વાત કહી દઉં. કવિ સંમેલનમાં બે મોટા કવિ ભેગા થયા હામ હામાં, એવી વાતે ચડ્યા એવી વાતે ચડ્યા. એટલે એમાં એક કવિ કે કવિ સંમેલન તો ઠીક હતું કે આપણને કાંઈ બહુ એમાં મજા ન આવી કે એક તમને મળ્યો એટલે વળી જરાક આનંદ થયો એ કે. એટલે ઓલો બીજો કવિ કે મને તો હાવ આનંદ ન મળ્યો, લે તને મળ્યો એમાંય ન મળ્યો. આ એટલે અમેરિકા વાળો, રશિયા વાળો ને ભારત વાળો ત્રણેય જણા ધપ મારતા હતા. બોલો, એવી ધપે ચડી ગયા ને વાતું કરતા હતા. ઓચિંતાની હોટલમાં ખબર ન રહી, બાયણે જોરદાર વરસાદ ચાલુ થયો. ભારત વાળો છે ને તંત્ર મંત્ર જાણતો હોય બધું, શું ઓચિંતાનું કંઈક ઓલી એસ્ટ્રેમાં ફૂંક બૂક મારીને ધુવાણા નીકળ્યા ને એવું કંઈક થયું ને નથી, કંઈક જીન નીકળ્યું, ઉ હા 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 હા, માગ માગ. ભારત વાળો કઈ માગે નહીં, ફૂંકું જ મારે રાખે. એટલે ઓલો અમેરિકા વાળો કે હવે ફૂંકું મૂકને અત્યારે અહીંયા બાયણે આવું વાવાઝોડું આવેલું છે, જલ્દી ઘર ભેગા થાય. ઓલો ફૂંકું જ મારે રાખે. તો ઓલો રશિયા વાળે ગરચી પકડી લીધી હોય કે મૂક આગો રે. ઓલા જીનભાઈને કહે કે ભાઈ હવે એને કાંઈ નથી જોતું, એને મૂક એક બાજુ, મને જલ્દી ઘરે મૂકી જા. રશિયા વાળાને બહાર હો હાથ ઉપર એની માને ઘરે હો પાછો મૂકીને આવતો રહ્યો. ઓલો અમેરિકા વાળો કે જીનભાઈ મને મૂકી જાઓ, હું એને ઘરે પાછો આવ્યો. એટલે પેલા ભારત વાળાને કે યાર હવે તું તો કાંઈક માગ. ભારત વાળો કે આપણે એકલું એકલું બીક લાગે છે, ઓલા બેને પાછો લઈ આવો. હું પાછો લઈ આવો, માન માન મૂકી આવ્યો છે વળી પાછો લઈ આવે. ભારત વાળો ક્યાંથી પાછો ન આવે કહું છું. હમણાં એક ભાઈ કહું જમતા હતા તો ઓચિંતાને રાડ પાડી કે આ રોટલી શેની બનાવી છે? તો કે કેમ સરસ બનાવી છે. તો કેમ ઝાટકા કેમ લાગે છે? કે એ કે તો હમણાં નવું ઇલેક્ટ્રિક મશીન આવ્યું ને એમાં બનાવી છે. હવે ઓલો છે સુદામા જેવો ક્યાંક ઝાટકા ખાઈ ખાઈને મરી જશે. નાના બાળકની વાત કરી. હમણાં એક છોકરો એની બાને કહે બા હું ગાય દઉં? એટલે એની બા કે નાય તું નાનકડો છો. તો કે તો બા વાછડું દઉં? બાળક છે એને એમ કે નાનકડો છે વાછડું દોવાતું હશે. ઘણા એના તમે જુઓ ને તો ડાચા જેવા હોય ને કે તમે એને સામું જુઓ જ દાંત આવે. મારો એક ભાઈ બનશે ચતુર્ભુજ, એનું નામ જ ભાઈ તમને દાંત આવ્યા તો વિચાર કરો હશે કેવો. ચતુર્ભુજને જુઓ એટલે તમને કચ્છ ભુજ સુધીના બધા યાદ આવે. એક તો શું છે, મેસૂબમાં જેમ ઝારી પડી હોય ને એવી ગાલમાં ખાડા ખબડાવી, બે ઠેકાણે રહોડિયું ટીંગાતી હોય ને.
અને માથામાં છૂટા છવાયા થોડા ઘણા વાળ, ઓલો દુકાળ પડ્યો ને કેમ જ્યાં ધ્રોખડ ઉગી હોય થોડી ઘણી, એવો ભૂંડો વહરો લાગે. અને પછી જ્યાં હોય ને સૌથી આગળ આવે, ફોટો પડાવવામાં સૌથી આગળ, વાહ એના નવ ફોટા ગોટે ચડાવી દઈએ. કે કોઈ પણ પેન્ટર એક સરસ મજાનું ચિત્ર બનાવે તો એની નીચે પોતાનું નામ લખે છે, પેન્ટર ફલાણા, પેન્ટર ફલાણા. અને એવી જ રીતે જ્યારે બાળક જન્મે છે તો એના બાપનું નામ પાછળ લાગે છે. દરેક વસ્તુની અંદર પાછળ પોતાનું નામ, એવો બધાને અહમ હોય છે. એક ઈશ્વર જ એવી વ્યક્તિ છે કે જેને માનવીનું સર્જન કર્યું, ક્યાંય પોતાના નામની ટાંક નથી કરી નીચે.
Siddharth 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 Siddharth.